गुजराती न्यूज़ चैनल को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
મારું નામ અનિશા બારોટ છે.
શું રજૂઆત લઈને બધા ભેગા થયા?
રજૂઆત હીરામાં જે મંદી ચાલી રહી છે, જ્યારે પર કારીગરોનો પગાર વધારવા માટે વાત થાય છે ત્યારે મંદીનું નામ લઈ અને પગાર વધારતા નથી અને કારીગરોનું શોષણ થઈ રહેલું છે, તો એના પર કોઈની ધ્યાન નથી. પોતાનું ઘર ચલાવવા માટે લોકો બોલી નથી શકતા કે પગારનો વધારો કરો ને એવી રીતે એમના માટે કોઈ નિયમો નથી. ટાઈમની એટલી બધું કડક છે કે કારીગરો નાની નાની ઉંમરના છોકરાઓ પણ જે એમાં કામ કરી રહ્યા છે એને ટાઈમ માટે બહુ પંચુઅલ છે, પણ સામે સેલેરી એ રીતે મળતી નથી. બીજું કે જ્યારે સેલેરી વધારવા માટે અવાજ ઉપાડે છે ત્યારે મંદી છે મંદી છે એમ કરીને પગાર વધતો નથી. એટલે બધી રીતે જે પગાર વધતો નથી એટલે ઘરમાં પણ લેડીસોને ઘર ચલાવવા માટે એટલો બધો પ્રોબ્લેમ નડે છે. અને અત્યારે 80થી 90% સુરત હીરા ઉપર ચાલી રહેલું છે, તો મંદીનો જે માહોલ છે એના લીધે સોરી 2 વર્ષથી લોકોએ દિવાળી સારી નથી કરી, ઘરમાં તહેવારો નથી કરી શકતા, ત્યાં સુધી કે એમની જીવન જરૂરિયાતની કોઈ પણ વસ્તુ. જ્યારે એક સમય હતો 2 વર્ષ પહેલાં સુરતનો માહોલ અને સુરતમાં દિવાળી એવી સરસ થતી હતી, તો 2 વર્ષથી લોકોએ દિવાળી નથી કરી, તો એની સામે ધ્યાન દોરવા માટે અમે આ અત્યારે આયોજન કરેલું છે. તો સરકારનું ધ્યાન જાય અને જે નાની નાની બાબતો પર ધ્યાન આપવા જેવું છે અને બહુ મોટો પાયે આ પ્રશ્ન છે હીરા ઉદ્યોગનો, એની સામે સરકાર થોડું ધ્યાન દે અને લોકો જે પીડાય છે એની સમસ્યાનું નિવારણ કરે.
મારું નામ મમતાબેન સવાણી છે. આજે જે રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે, આત્મહત્યા કરવાનું કારણ છે જે હીરામાં મંદી આવી રહી છે. હીરા આજે ગુજરાત એટલે નંબર 1 હીરાનું હબ કહેવાય છે. આજે એટલી મંદીનો માહોલ છે, સરકારને આજે રજૂઆત સંસ્થાઓ દ્વારા કરવામાં આવી છે. આજે સંસ્થાઓ દ્વારા રજૂઆત ન સાંભળવામાંથી આજે કોંગ્રેસે ઉગ્ર બહેનોને આજે રત્નકલાકારોને ઘરના એની વાઈફો, એની બહેનો, એની પત્ની, છોકરીઓ એ બધેઓને સાથે રાખીને, કેમ કે આજે મંદીના માહોલમાં ઘર ચલાવવું બહેનોને મુશ્કેલ થઈ ગઈ છે. આજે બહેનો પણ અમને સપોર્ટ કરી રહ્યા છે કે આપણા ગુજરાતમાં આજે જ દિવ્ય ભાસ્કરની વાત છે કે ગુજરાત બીજા નંબરે બેરોજગાર છે, તો આ સરકાર મૂંગી અને બેરી સરકારને કહેવામાં આવે છે કે આ જે 500નો બાટલો બીજા રાજ્યોમાં આપે છે તો આ ગુજરાતની બહેનોને જરૂર નથી? કેમ આજે ગુજરાતની બહેનને બધી જરૂર છે? આજે બહેનો રસ્તા ઉપર શું કામ આવી છે? આજે નિષ્ફળ પડેલી સરકારને એક હાકલ કરવા આવી યાર.
આ માનગઢ ચોક ખાતે એકઠા થયા છો, કઈ રીતે સાંત્વના પાઠવી રહ્યા છો રત્ન કલાકારો?
માનગઢ ચોક એક હીરા ઉદ્યોગનું હબ કહેવાય છે. છેલ્લા ઘણા સમયથી રત્ન કલાકારો ભાઈઓ જે મંદીના કારણે આત્મહત્યા કરી રહ્યા છે, તેઓને તેમના પરિવારને હિંમત આપવા, એમને સાંત્વન આપવા માટે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત હિતરક્ષક સમિતિના નેજા હેઠળ આજે માનગઢ ચોક ખાતે કાર્યક્રમ રાખ્યો છે. અમારો જે કાર્યક્રમ છે કોઈ હીરા ઉદ્યોગના ઉદ્યોગપતિ સામે નથી, કોઈ કારખાના સામે નથી, પણ કારીગરો જે મંદીના કારણે આત્મહત્યા કરે છે એ બાબતે રાજ્યની સરકારે જાગૃત થઈને તે લોકોના માટે કંઈક કરવું જોઈએ એવો એક સંદેશો આપવા માટે અમે આજે ધરના પર બેઠા છે. અને અમારી માંગણી છે કે આગામી સમયમાં જો રાજ્ય સરકાર રત્ન કલાકારો માટે કોઈ સ્પેશિયલ પેકેજ જાહેર ન કરશે તો અમે રાજ્ય સરકારના મુખ્યમંત્રીને ઘેરાવનો કાર્યક્રમ કરશું.
Reporter Arvind Rathod, Surat.